વ્યાજખોરોના ત્રાસમાંથી મુક્તિ અપાવવા માટે BHAVNAGAR પોલીસ દ્વારા લોન મેળાનું આયોજન કરાયું. BHAVNAGAR જિલ્લા પોલીસ દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોન મેળા અંતર્ગત વ્યાજખોરોના ત્રાસમાંથી ભાવનગરની જનતાને બચાવવા માટે ભગીરથ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં વિવિધ લોન ધારકોને લોનના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. આ લોન મેળામાં જરૂરિયાતમંદ લોન ધારકો જોડાયા હતા.
આ વાત બહાર પડી, ભરતી મેળાની વાત તમારા સુધી પહોંચી અને તમે પધાર્યા. પાછળ તમે
આવતી હોય, ફરિયાદો આવતી હોય, ગુના પણ દાખલ થતા હોય કે માણસો લોન આડેધડ કોઈ પણ વ્યક્તિઓ પાસેથી ઊંચા વ્યાજે લોન લેતા હોય છે. આ મેળો રાખવાનો ઉદ્દેશ એ જ છે કે પબ્લિક, પોલીસ અને બેંક વચ્ચે એક સંકલનનો અભાવ ન રહે અને તમે પણ અવેરનેસ થાવ, અમે પણ તમને માહિતી આપીએ કે લોન મેળો પબ્લિક અવેરનેસ પ્રોગ્રામ અનુસંધાને આજ રોજ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં તમામનું સ્વાગત છે. લોન મેળો એટલે બેંક જનરલી લોન મેળા કરતા હોય છે. પોલીસને લોન મેળો અને આ શબ્દ તમને પણ વિચિત્ર લાગે, અમારે પણ કરવું પડે છે. એની
તમે તમારા ધંધામાં ઉપયોગી થઈ શકે એવી બધી નાની નાની પ્રોબ્લેમમાંથી પસાર થતા હો તો બેંક તમને હેલ્પ કરશે. એ પણ BHAVNAGAR.
અ, આજે અ, છાપરું હોલ ખાતે અ, માનનીય એસપી સાહેબ હર્ષદ પટેલ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ આજે BHAVNAGAR વિભાગના અ, નાગરિકોને અત્રે આમંત્રિત કરી અને એક લોન મેળાનું આયોજન કરવામાં આવેલ, જેમાં જુદી જુદી બેંકોના અધિકારીઓ દ્વારા અ, તમામ નાગરિકોને અ, લોન કઈ રીતે અ, મળે એ બાબતે અને જુદી જુદી સરકારી સ્કીમ શું છે એ બાબતે માર્ગદર્શન આપી અને તમામ નાગરિકોને અ, પોતાની જે જરૂ- પૈસાની જરૂરિયાત છે ત્યારે વિષ ચક્રમાં ન ફસાવવું અને અ, એવા વ્યક્તિઓ પાસેથી પૈસા લેવા નહીં, પરંતુ અ, બેંક પાસે જઈ અને જુદી જુદી સરકારી સ્કીમ હેઠળ નાણાં લઈ શકે એ બાબતે ખૂબ જ સુંદર માર્ગદર્શન આપી અને તમામને અ, લોન લેવા માટે પ્રેરિત કરવાનો એક અ, કાર્યક્રમ હતો, જે આજે છાપરું હોલ ખાતે યોજવામાં આવેલો હતો. Thank you.